Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સત્તર મે ને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો અગિયારસોથી સાડા અગિયારસો ગુણી આસપાસ જેવી આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
બે હજાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ ચાર બત્રીસ બત્રીસ તેત્રીસ ઓત્રીસ તેત્રીસ છત્રીસ છત્રીસ
ચાર હજાર ને છત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
છત્રીસ છત્રીસ મહેનત કાકા લખી લેવું છે. મારે મારે ક્યાં એટલું બધું લેવું? હલે પેલા ચાર ચાર હાલ. બે હજાર સોળ અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ ચાર ચાલીસ બે અડતાલીસ પચાસ એકાવન બાવન બાવન હસમુખ ત્રેપન ચોપન પંચાવન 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 હસમુખ.
ચાર હજાર ને પંચાવન રૂપિયા સુપરમાલ, મુસળીવાળો માલ, માલ સારો.
ચાર હજાર ચાર હજાર ચાર ચાર બે હજાર સોળ અઢાર વીસ બાવીસ વીસ વીસ એમાં
ચાર હજાર ને વીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
આડત્રીસ આડત્રીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર હાલ આડત્રીસ સિત્તેર એંસી એકાસી બ્યાસી ઓગણચાળીસ ઓગણચાળીસ હાલે રમલા ઓગણચાળીસ ઓગણચાળીસ બે હજાર સોળ અઢાર
હાલો બાપા હાલો, આમાં કાનાભાઈ લખી નાખજો, આમાં લાખાભાઈ બેઠલા. હાલો ભાઈ, સુપર જીરું બે.
હાલો,
અઢાર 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 અલે દીપા અઢાર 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 રૂપિયા ઓગણીસ વીસ એકવીસ બાવીસ છવ્વીસ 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 હાલ છવ્વીસ નહીં નહીં ઓગણચાળીસ છવ્વીસ છવ્વીસ હાલ ફટકું રાખ.
હાલો મિત્ર, હમણાં આવી જા હો, હમણાં જો. હાલો સુપર જીરું.
અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ સાઠ સાઠ રમલા સાઠ એકસઠ પાંઠ સિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એંસી એકાસી બે નેવું એકાણું નેવું નેવું કઈ પૈસા પાંચ અને ત્રણ બે બે હાલ બે હજાર બે હજાર એક બે ત્રેવીસ
હાલો કાકા,
ત્રણ હજાર નવસો ને નેવું રૂપિયા મીડિયમ સુપરમાલ.
બે હજાર સોળ સત્તર સત્તર ચાર સત્તર પહેલા ભાઈ બે રવિ
ચાર હજાર ને સત્તર.
ચાર હજાર ને સત્તર રૂપિયા માલ સારો, લેનાર રવિ.
કાચાભાઈ
હે ચાર હજાર ભલ્યા ચાર હજાર ચાર હજાર.
હાલે ભાઈ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ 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 કરી ભાઈ લો.
ચાર હજાર ને સોળ રૂપિયા ઝીણો દાણો, મીડિયમ સુપર માલ.
અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ પેલા એકતાલીસ બેતાલીસ અડતાલીસ બેતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન બાવન એકાવન ચોપન પંચાવન સાઠ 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 કરી એમાં હરી બોલો.
તેતાલીસ. માલ
ચાર હજાર ને સાઠ રૂપિયા દાણો સારો, મુસળી વાળો માલ, સુપર માલ.
સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એંશી આડત્રીસ એંશી એકાશી એંશી એકાશી ઓગણચાળીસ ઓગણચાળીસ આ ઈ ઓગણચાળીસ ઓગણચાળીસ
હા. હાલો હું ભાઈ હોટના થાય.
પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર સિત્તેર સિત્તેર એકોતેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું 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 બાણું
એ એકોતેર.
ગાડી વાળો.
હજી ઓલા ભલે સતસ્વરૂપ ના ના આડત્રીસ પચાસ પચાસ પેલા પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી
અહીં લઈ જાઓ.
ચાર હજાર ને બાણું રૂપિયા સુપર માલ.
એંશી આડત્રીસ એંશી એકાશી બે ઓગણચાળીસ બે સો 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 કરે એમાં પેલા ભાઈ
એ વિનુભાઈ બોકરભાઈ ભાટલા
ઓગણચાળીસ ઓને એક એક હાલ
ભાટલા ચાલો આ ગયા.
ઓગણચાળીસ હાલે રમા કાકા.
એમાં ખોટું હોય જ નહીં.
ઈ થોડો કાંઈ ઓલો દલાલ છે ભલામણા કોઈ કે તને ઓહો ભાઈ રામ રામ. હાલે ઓગણચાળીસ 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 પેલા આડત્રીસ પચાસ પચાસ લખું તારે પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી બ્યાસી ઓગણચાળીસ બે સો સોતેર અઠાર બાવીસ સોળ અઠાર બત્રીસ ચાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણચાળીસ અડતાલીસ.
આડત્રીસ પાકા.
અમારે કાકા સારું છે.
ના મારે મારે લઈ તને શું છે હાલ?
મારે. હાલો હાલો.
ઓગણચાળીસ અડતાલીસ
ત્રણ હજાર નવસો ને અડતાલીસ રૂપિયા મીડિયમ માલ.
ઓગણચાળીસ પચાસ પચાસ રમેશ કાકા પચાસ એક સાઠ એકસઠ પાંઠ સિત્તેર બોતેર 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 એંશી એકાશી બે નેવું એકાણું બાણું ચોપડો ચાર હજાર ચાર હજાર ચાર હજાર
અરે મોન્ટુ આયા વાતું કેટલા ક્યાં ગયા ચીઠી લાવો. સુરતભાઈ ગોપાલભાઈ ભાટલા ગામ.
બે ચાર સત્તર સત્તર ચાર સત્તર હાલ લે ચાર સત્તર હાલ તમ તારે
બોલો બોલે મોન્ટુ જોવે છે. આ મોન્ટુ જ્યાં વાત કેમાં જીરું સારું.
લાવ ભાઈ
જાઓ હવે જાઓ. હાલો ભગવાન ચાલો
કૈલાસ કર.
ચાર હજાર ને સત્તર રૂપિયા મીડિયમ સુપર માલ.
હાલે ભાઈ
ઓગણચાળીસ પચીસ પચીસ હાલ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પેલા ઓગણચાળીસ પચાસ હાલે ભાટા. રમેશ કાકા ઓગણચાળીસ પચાસ ઓગણચાળીસ ઓગણચાળીસ
ચાર હજાર.
ઓગણચાળીસ ઓગણચાળીસ બે ચાર સો અઢાર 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 એ બે બાવીસ સોળ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર સિત્તેર ઓગણચાળીસ સિત્તેર. રમેશ બાવીસ બાવીસ ચાર બાવીસ હાલે ત્રેવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ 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 ચાર એકત્રીસ બત્રીસ એકત્રીસ અડત્રીસ ચાલીસ ચાલીસ આવી ગયો ચાર ચાલીસ કરજે.
ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા મીડિયમ માલ.
રવિ ને ચાર ચાલીસ રવિ.
આના પેલા આડત્રીસ આડત્રીસ
ચાર હજાર ને ચાલીસ રૂપિયા સુપર માલ લેનાર રવિ.
હલો રવિ મહાદેવ.
હાલે ઓગણચાળીસ ઓગણચાળીસ એ રગા તારે લેવું છે?
ઓગણચાલીસ ત્યાં ઝાંકો નહીં.
બે હજાર સોળ સત્તર અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું સોગડો બે હજાર સોળ સત્તર સત્તર કઈ ના નહીં નહીં.
અહીંયા રમેશભાઈ ચાર હજાર ને સત્તર લખો રવિ.
ચાર હજાર ને સત્તર રૂપિયા મીડિયમ માલ, મુસળી વાળો માલ, દાણો સારો.
હા, કોણ છે? રાજેશ વાળો છે. ઓગણચાળીસ હાલ, ઓગણચાળીસ.
એ મનસુખભાઈ સંગ્રામભાઈ મેસવડા.
હાલે ઓગણચાળીસ.
હાલો બાપા મેસવડા જાઓ.
પેલા શું કામ છે? ઓગણચાળીસ હાલે આડત્રીસ પચાસ હાલ. પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે ઓગણચાળીસ ઓગણચાળીસ ચારસો અઢાર અઢાર બાવીસ સોળ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ પચાસ ઓગણચાળીસ પચાસ. કાકા જેવા ભાવ થઈ ગયા.
ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ માટીની ગોળી સાથે.
ચાર હજાર ને પસાય પસાય હાલ.
ચાર હજાર ને પાંત્રીસ ખરા હાલ.
પચાસ પાકા.
લે વાહ દોસ્ત વાહ.
સિત્તેર
અમે માંડવીમાં જ આવ્યા છીએ. પણ ખાલી પંદર રૂપિયા નીચે કાઢી હતી. એને પચાસ કીધા, મેં પાંત્રીસ કીધા.
સિત્તેર હાલે દાંતે સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સત્તાણું અઠ્ઠાણું એકતાળીસ એકતાળીસ હે અગિયાર પંદર વીસ બાવીસ ત્રેવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ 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 એકતાલીસ બત્રીસ.
પંદર માં કેટલા છે? હમણાં સો દોઢ નીચે કાઢી હોય તો બરોબર છે. ઓકે કાકા, કાકા ઓકે.
ધીરુભાઈ છે, ધીરુભાઈ છે તું તારે હા નથી, તમારે લેવો જ બોલો. તેત્રીસ
હા ભાઈ, લેવું હોય તો મારો.
પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ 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 એકતાલીસ પચાસ.
ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા સુપર માલ, પ્રીમિયમ ક્વોલિટી.
અલે અઠ્યાવીસ છે અઠ્યાવીસ.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. જનરલી બજાર આજે ચાર હજારથી ચાર હજાર પચાસના જોવા મળી રહ્યા છે.